નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના યુવા અને સૌના ચાહીતા એવા ચેરમેન શ્રી વનરાજ સિંહ મોરીના જન્મદિવસ નિમિત્તે આજરોજ એપીએમસી ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે એપીએમસી ખાતે પૂર્વ મંત્રી તથા ધારાસભ્ય શ્રી છત્રસિંહ મોરી, પૂર્વ બીજેપીના કાર્યકર્તા અરવિંદભાઈ કરમાડવાળા, યુનિયન જીનના ચેરમેન શ્રી, આમોદ એપીએમસીના ચેરમેન શ્રી, વેપારી પ્રમુખ શ્રી અતુલભાઈ કોરાવાળા, તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, જિલ્લા ઉપપ્રમુખ પ્રતાપસિંહ પરમાર, રતિલાલ ટેલર, મહેશભાઈ મહેતા, નગીનભાઈ વકીલ, જયેશભાઈ પટેલ કહાનવાવાળા તથા આજુબાજુના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આગેવાનોએ વનરાજસિંહ મોરીને ફૂલહાર અર્પણ કરી જન્મ દિવસની અનંત શુભેચ્છાઓ પાઠવી હતી. તમામ મહેમાનોએ સત્યનારાયણની કથાનો લાભ લઈ સાથે પ્રીતિ ભોજન પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર, કહાનવા.
સર્વમંગલ્યયુક્તા શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં.